કોંગ્રેસ મહિલા સંગઠન દ્વારા તેત્રીસ ટકા મહિલા અનામત બિલનો અમલ તાત્કાલિક ધોરણે કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રાજ્યપાલ શ્રીને સંબોધી ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ મહિલા સંગઠનના બહેનો દ્વારા આયોજન પત્ર પાઠવવામાં આવ્યો, જેમાં તેત્રીસ ટકા મહિલા અનામત બિલનો તાત્કાલિક ધોરણે અમલ થાય તેમજ ગુજરાતમાં મહિલા સુરક્ષા ખતરી રહી હોય, ગુજરાતના મહિલા અત્યાચાર અને મહિલાઓ પર થતા બળાત્કાર, અનેક રીતે થતા શોષણ સામે મહિલાઓને સુરક્ષા પાડવા બાબતે તેમજ ગુનેગારોને તાત્કાલિક ધોરણે કડક સજા થાય તેવી માંગ સાથે કલેક્ટર કચેરી ખાતે પ્રદેશ પ્રમુખ ગીતાબેન પટેલના માર્ગદર્શન મુજબ જશીબેન બારડ, શહેર મહિલા પ્રમુખ હેમાબેન રૂપારેલિયા, શારદાબેન કોટડિયા તેમજ શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજ જોશી સહિતનાઓ સાથે જોડાયા અને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી.
હું હેમાબેન રૂપારેલિયા, જુનાગઢ શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. આજે અમે કલેક્ટર કચેરી આવ્યા છે આવેદનપત્ર આપવા અને જે તેત્રીસ ટકા અનામત બહેનોનું છે તે આઠ વર્ષ પહેલાં લાગુ પડ્યું હતું, તો આવો કયો ન્યાય કે આઠ વર્ષ પહેલાં અમલવારી થઈ અને અત્યારે ટૂંકમાં આનો અમલવારી કરવી જરૂરી છે, તો તાત્કાલિક ધોરણે અમલવારી કરવા અમે બધા બહેનો અહીંયા ન્યાય માગવા આવ્યા છે. અને આવેદનપત્રમાં મહિલા ઉપર થતા જે અત્યાચારો છે તે રોકવા અને તેત્રીસ ટકા બિલ અનામત બિલનો જે ખરડો પાસ થાય તે માટે અમે આવ્યા છીએ.